મારા ક્ષત્રિય મિત્રો છે ને, એનામાં હું હર વખતે એમને કહું કે તમે તમારા જે વડીલની સુરવીરતા કે એમના કિસ્સા જેનો તમે ગર્વ લ્યો એ સારી વાત છે, પણ ક્યાંક એક નાનકડી રજૂઆત એક નાના વ્યક્તિ ભાઈ તરીકે, દીકરા તરીકે, કે મેકરણ દાદાને મેં ઓછા યાદ કરતા જોયા છે. તો મેકરણ દાદા પણ પોતે એના પાછળના જીવનમાં ક્ષત્રિય હતા અને આ વિસ્તારના હતા. તો મેકરણ દાદાની મને એમ છે કે તમે કોઈ એક બે વાત કહો ને તો આ માધ્યમથી એ જાગૃતિ આવે કે એ પણ એક ક્ષત્રિય હતા અને કચ્છ કબીર કહેવાય છે અને એમની સેવા બહુ ઉમદા હતી. મેકરણ દાદા વિશે આપનો કોઈ મને વિચાર કે વાત કે ભાવ તમે પ્રગટ કરો.
મેકરણ દાદા એ લક્ષ્મણનો અવતાર જ હતા એમ કહે છે.
બરાબર.
એ જ્યારે એમની ઉંમર નાની હતી, સાવ ઘોડિયામાં સૂતા હતા, એટલે એક સાધુ આવ્યા. સાધુ આવ્યા અને પારણામાં જોઈ અને એમને એના બા અને બાપુને કીધું, પપ્પાબાને હરદોજી, કે આ તમારો દીકરો છે ને મહાપુરુષ, એક મોટો સંત થશે.
જે દેવીસરમાં પબામાનું મંદિર છે એમના માં.
એ પછી, હા, એ પછી તો એના બા અને બાપુ રડવા લાગ્યા કે અમારો દીકરો સંત થઈ ગયો તો અમારું કોણ?
બરાબર બરાબર
એ કે તમને ગૌરવ લેવાની વાત થશે. પછી ધીમે ધીમે ગામમાં ઘરમાં લાગણી ધાર્મિક આ તે રીતે બધું માહોલ ઊભો થવા માંડ્યો.
થઈ ગયો.
પછી એમ કરતાં કરતાં એ મકાનનું કામ ચાલુ હતું એનું મેકરણદાદા, તો એ પાયો ખોદે એટલે મેકરણ દાદા કે તમે અહીંયા ન ખોદજો પાયો, સમજ્યા?
બરાબર બરાબર.
એમ કરીને એક દી એમના બાપુ કે હવે તમે ખોદો, મેકરણ તો છોકરું કહેવાય, તમે ખોદી નાખો. મેકરણ દાદા વાછડા ચરાવવા ગયા હતા, જે 15-16 વર્ષ ઉંમર હોય જે હોય તે અહીંયા કને જે ખોદ્યું એટલે એમની ઝોલી અને જે એમના વાના હતા પાવડી અને એ બધું નીકળ્યું.
જે અત્યારે સાચવેલા છે.
એ નીકળ્યા, એને ખબર પડી એટલે મેકરણ દાદા આવ્યા. આવીને એને માન બાપ પગે લાગ્યા કે હવે મારો ટાઈમ થઈ ગયો પૂરો, અને આ વસ્તુ લઈને એ નીકળી ગયા. પછી એના મા બાપ પાછળ પગે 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 જાય છે, માતાને મળી પહોંચી ગયા. મેકરણ દાદાને પકડી લીધા, ખોંભડી નાની નાની.
અને મૂળ ગામ એમનો ખોંભડી, ખોંભડી નાની
પછી માતાને મળ પહોંચ્યા એટલે પકડી લીધા કે ભાઈ આમ તેમ. પછી મેકરણ દાદા માતાજીને પ્રાર્થના કરે છે કે હું શું કરું? તો માતાજી કે તારા મા બાપને કહે તમે હમણાં સૂઈ જાઓ, સવારના જેમ કહેશો તેમ. પછી રાતના માતાજી એમને સપનામાં આવે છે અને બાને અને બાપુને, અને સવારના મેકરણ દાદાને એ રજા આપે છે.
પબામાનું
તને મજા. ત્યાંથી હું કાપડી ગુરુ એમને કર્યા એટલે કાપડી કહેવાના.
કાપડી કહેવાય.
પછી મેકરણ દાદાના અનેક પરચા, અનેક પરચા. રા ડેસરજીની વખતમાં એ હતા, હું તપ કરતા હતા હરિદ્વાર કે ગયા અને અહીંયા કને એમને દર્શન લીધા હતા. એવડી વાતો મને વાંચન મારું ઓછું, મેં સાંભળેલું એ વાત કરું બધી રીતે.
ડાયરામાં કે વડીલો પાસે.
પણ મૂળ અમારા ભાટી કુળ અને નાની ખોંભડીના.
બરાબર બરાબર.